gujarat vidhansabha ની કામગીરી નિહાળવા 500 જેટલા વકીલોને આમંત્રણ આપવામાં આવ્યું છે, જે અંતર્ગત ગુજરાતના 500 જેટલા વકીલો vidhansabha પરિસરમાં પહોંચ્યા હતા. વિધાનસભામાં મુખ્યમંત્રી bhupendrapatel rammandir વિશે સંબોધન કરશે. આ પળના સાક્ષી ગુજરાતના વકીલો બને તે માટે આમંત્રણ આપવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા વકીલો માટે અનેક યોજના ફાળવાઈ છે. ગુજરાતના વકીલો માટે wellfair ની અનેક સ્કીમ સરકારે મૂકી છે, ત્યારે ગુજરાતના વકીલોને વધુમાં વધુ અનુદાન મળે તેવા પ્રયત્નો વકીલો દ્વારા કરાશે.
અનેક વિવિધ સ્કીમો મુકાયેલી છે ગુજરાત સરકાર તરફથી વકીલોના wellfair માટે. જુદા જુદા તબક્કે જુદી જુદી સમયે ઘણા બધી રકમ વિજાપુર સહિતના વકીલો તરફ ફાળવવામાં આવે છે. આજે પણ સ્પેશિયલી તમામ વકીલોને આમંત્રણ આપવામાં આવ્યું છે. વડોદરા, રાજકોટ, અમદાવાદ, વિજાપુર સહિતના બહારના 500થી વધુ વકીલો આજે સત્ર દરમિયાનમાં હાજર રહેવાના છે અને gujarat સરકાર જે વકીલો તરફ ઝોક આપી રહી છે, વકીલોના wellfair માટે જે ઝોક આપી રહી છે, એ વધુને વધુ વકીલોને બીજું અનુદાન મળે એના માટેના અમારા પ્રયત્નો રહેવાના છે.